Navsari LCB પોલીસે બોરીયાચ ટોલ નાકા નજીકથી રૂપિયા 7,76,664ના ઇંગ્લિશ દારૂ સહિતના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari એલસીબી પીઆઈ વી જે જાડેજાને Navsari જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિને અંકુશમાં લેવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત Navsari LCB PI Jadeja, PSI Gadhvi, PSI Ahir, PSI Gohil અને પોલીસ સ્ટાફના માણસો એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નયન અને દિગ્વિજયસિંહને બાતમી મળી હતી કે એક ટાટા ટેમ્પો નંબર MH 43 BX 2107માં English દારૂનો જથ્થો ભરી લઈ જવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસે બોરિયાચ ટોલ નાકા નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા એલસીબી પોલીસે તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રૂપિયા 2,66,664, કુલ 1812 બોટલ મળી આવ્યો હતો. એલસીબી પોલીસે ટેમ્પો ચાલક મહારાષ્ટ્રના પાલઘર ખાતે રહેતા મેહરાજ ઇદ્રીસ દરબારી ખાનની અટક કરી હતી. તેમજ ઇંગ્લિશ દારૂનો જથ્થો અને ટેમ્પો મળી કુલ રૂપિયા 7,76,664નો મુદ્દામાલ કબજે લીધો હતો. એલસીબી પોલીસે આરોપી વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. આ ગુનાની વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.